મિત્રો, nafed ની અંદર જે મગફળી, અડદ, મગ અને સોયાબીનની રજિસ્ટ્રેશન કેમ કરવું અને મોડિફાઈ કેમ કરવું તે હું તમને લાઈવ બતાવી રહ્યો છું. ટૂંકમાં તમે જે હું અત્યારે સ્ક્રીન ઉપર બતાવી રહ્યો છું esmurdhiportal ઉપર, તે રીતે તમે કરશો તો આગળ કોઈ ખેડૂતે ફોર્મ ભરેલું હોય છે તો તે સીધું મોડિફાઈ થઈ જશે, અથવા તો તમારે નવી એન્ટ્રી કરવી હોય તો ન્યૂ એન્ટ્રી ઉપરથી નવી એન્ટ્રી પણ થઈ જશે. તો મારો વિડીયો વ્યવસ્થિત તમે ચેક કરશો તો મોડિફાઈ અને નવી એન્ટ્રી જે ખેડૂતનું રજિસ્ટ્રેશન થશે તે આમાં બતાવવામાં આવ્યું છે. ત્યારબાદ કોર્પ એન્ટ્રી કરવાની હોય છે તે વિશે હું વિડીયો બનાવીશ, પણ આ છે તે ખેડૂત રજિસ્ટ્રેશન માટેની જે પ્રોસેસ છે esmurdhiportal ઉપર, તે ગ્રામ પંચાયત વીસી દ્વારા જ કરવામાં આવે છે. એના આઈડી પાસવર્ડ તેની પાસે હોય છે. તો તેની માહિતી હું તમને અત્યારે બતાવી રહ્યો છું કે એન્ટ્રી જે આગળ ખેડૂતનું રજિસ્ટ્રેશન થઈ ગયેલું હોય છે તે ખેડૂતનો જે કોઈ પણ આઈડી નાખેલો હોય, વોટર આઈડી અથવા તો આધાર કાર્ડ, તે નંબર નાખી અને સર્ચ કરશો એટલે આગળ રજિસ્ટ્રેશન થયેલું હશે તે એન્ટ્રી આવી જાય. તેના જે રજિસ્ટ્રેશન નંબર હશે તેનો કોપી કરી અને તેમાં કંઈ સુધારો કરવો હોય તો મોડિફાઈમાં તમે સુધારો કરી મોબાઈલ નંબર છે કે કંઈ બેંક એકાઉન્ટ તે તમે નવું નાખી શકો છો. ત્યારબાદ એને સેવ કરવાનું રહેશે, આખી ડિટેલ ભરવાની રહેતી નથી. જે અમુક ડિટેલ છે તે પહેલેથી જ આવેલી હોય છે. તો મારો વિડીયો આ તમે જોઈ અને એન્ટ્રી કરવામાં તમને સરળતા પડશે esmurdhiportal ઉપર.